અને મે સ્વીકારે તોગરના સમયની અંદર થરાદ થી ગાંધીનગર સુધીના ખેડૂતો સાથે મળી અને ટ્રેક્ટર રેલીનું આયોજન કરશે આજે ડીસા ખાતે ખેડૂતોની રેલી નીકળી ભારત માલા પ્રોજેક્ટમાં જંત્રીના ભાવ ઓછા મળવાને લઈને દિયોદર લાખણીના ખેડૂતો ડીસા પ્રાંત કચેરીએ રેલી સ્વરૂપે પહોંચ્યા હતા અને ડીસા પ્રાંત કચેરીમાં ધરણા કરી રામધૂન બોલાવી અને વિરોધ નોંધાવ્યો હતો ખેડૂતો અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે પરંતુ તંત્રએ રજૂઆત ધ્યાનમાં લીધી નથી ત્યારે આખરે ખેડૂતોએ ડીસા પ્રાંત કચેરી ખાતે રામધૂન બોલાવી અને વિરોધ નોંધાવ્યો હતો જોકે સરકાર અમને ભાવ નહીં આપે તો આગામી સમયમાં મોટી સંખ્યામાં ખેડૂતો હજારોની સંખ્યામાં ટ્રેક્ટર લઈને ગાંધીનગર જશે અને આંદોલન પણ કરશે કેન્દ્ર સરકારના ભારતમાલા પ્રોજેક્ટમાં લાખણી ભાભર દિયોદર અને કાંકરેજ સહિતના જે વિસ્તારો છે આ વિસ્તારોના ખેડૂતોની જમીન ભારતમાલા પ્રોજેક્ટમાં લેવામાં આવી છે પરંતુ આ ખેડૂતોને જે પ્રકારે ભાવ મળવો જોઈએ તે ભાવ મળ્યો નથી ખેડૂતોને સરકાર એકવીસ રૂપિયા મીટર પ્રમાણે ભાવ આપી રહી છે ત્યારે ખેડૂતોનું કહેવું છે કે રૂપિયા એકવીસમાં એક છાસ લીધેલી પણ નથી આવ એક છાસની થેલી પણ નથી આવતી તો ખેડૂતને આ ભાવ કેવી રીતે પોસાય ભારતમાં પ્રોજેક્ટમાં જે ખેડૂતોની જમીન સંપાદન કરેલી છે અને તેવા ભાવ ઓછા મળી રહ્યા છે અને જેને લઈને ખેડૂતોનો વિરોધ છે અગાઉ પણ આ વિસ્તારના ખેડૂતો રજૂઆત કરી ચૂક્યા છે મામલતદાર પ્રાંત કચેરી અને ગાંધીનગર સુધી પણ રજૂઆત કરી ચૂક્યા છે પરંતુ તેનું પરિણામ શૂન્ય મળ્યું છે અને જેને લઈને આજે ખેડૂતો અને ખેડૂત આગેવાનોએ ડીસા ખાતે રેલી કાઢી અને ડીસા પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા અને ત્યાં ધરણા કરીને રામધૂન બોલાવી હતી અને સંપાદન થયેલી જમીનના યોગ્ય ભાવ મળે તેવી પ્રાંત અધિકારીને રજૂઆત કરી હતી સાથે સાથે જો સરકાર ખેડૂતોને તેની જમીનના યોગ્ય ભાવ નહીં આપે તો આગામી સમયમાં ખેડૂતો આંદોલનના માર્ગે જવાની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારી હતી આજે એ જમીન ના તેતાલીસો રૂપિયા આપે છે એના અનુસંધાને મેં ખૂબ રજૂઆતો કરી આપણા મુખ્યમંત્રી સાહેબ શ્રીને પણ રજૂઆત કરી સાથે સાથે આપણા કલેક્ટર સાહેબ શ્રીને પણ રજૂઆત કરી એના અનુસંધાને અત્યારે તમામ ખેડૂતો અત્યારે ડીસા આપણા

ખેડૂતો સાથે મળી અને ટ્રેક્ટર રેલીનું આયોજન આયોજન છે અને એના ઉગ્ર આંદોલન બનશે અને આની જવાબદારી સરકાર શ્રી ને રહેશે કારણ કે અમારા ખેડૂતોને પૂરતો વળતર જોઈએ છે હક અને અધિકાર જોઈએ છે આજની બેઠેલી સરકાર કહેતી હોય કે ખેડૂત લક્ષી સરકાર છે અત્યારે ખેડૂતોને સરકાર લૂંટી રહી છે અને સરકાર અમારી વૈવેદના સમજે એમ જ સરકારની ભલાઈ છે જય જવાન જય કિસાન

રિપોર્ટ હાલ દે તો અમને ચૂકમ એ મેળવા દે હોય ઘરને ઘરથી એ ચૂકમ કાઢવા દે હોય એની સત્તા છે ચો બેનની સત્તા નથી અને બેને એવો વિશ્વાસ આવ્યો કે ભાઈ તમે મને બધું પોકાડો અને અમારીથી કોંગ્રેસ તાલુકાની બધી અમે આ પોકાડી બેંકની સોંપડી બધું પોકાડી રહ્યા છે ખેડૂત રબારી સરદાર ભાઈ અચળાભાઈ ગામ રાટીલા શું રજૂઆત કરવા આવ્યો છે મો રજૂઆત કરવા આવ્યો છે મારી જમીન એક હેક્ટર ને તેવી ગોઠા જાય છે મારી જમીન એકવીસ રૂપિયા ફૂટે એટલે સાસના અને પોણીના ભાવે કપડું લેવા જો એકવીસ રૂપિયા નહીં મળતું તો જમીન કઈ રીતે ખેડૂત ને લઈ લેવાની તમારે ખેડૂત ની આ બેઠેલી સરકાર ને ધ્યાનમાં રાખવું જોઈએ કે ખેડૂત ની એકવીસ રૂપિયા ને ભાવે અને પોણીના ભાવે જમીન લેવાની છે અને કપડું લેવા જોસી રૂપિયા મીટર છે તો થોડા ઘણી બેઠેલી સરકારને ધ્યાન રાખવું પડે એને કરેલી બે હજાર ઓગણીસ ના પછી નહીં એને કરેલી આજ તો એને નહીં કરેલી રોડ હેડિયો બે હજાર ઓગણીસ ની સર્વે થયેલી છે અને એકવી ભાવે કઈ રીતે ખેડૂતની જમીન એને કરીને પિસ્તાળીસ પિસ્તાળીસ કરોડ ને તેતાળીસો તેતાળીસો રૂપિયા મીટરને આપ્યા છે તો ખેડૂતો તો ખેડૂતોની જ ભૂલ તો નથી ભૂલ તો બેઠેલી સરકારને ધ્યાન રાખો તો મહિલા મોટા માણસે એને કરેલી છે નહીં ખેડૂતોના પૈસા લઈને મોટા માણસો લઈ લીધા ખેડૂતોને કમાલ કરી નાખે છે આજની તારીખમાં મારી માગણી આવી છે કે પૂરી પૂરી વળતર આવે ખેડૂત ને એને કરી એનો અમારો પચાસ ટકા તો મળવો જોઈએ મૂળ તો ખેડૂત નો હક છે એને મળે તો આપણને મળવો જોઈએ જો આજે નહીં અમને પૂરી પૂરી વળતર નહીં આપે એટલી ઘડા અમે ગોધીનગર જવું પડશે જશો અને લડશું અમારા માલ ઢોર ઢોકે બધું લઈને જવાનું હવે બાકી ટ્રેક્ટર અને ભલે રેલી કરીને અમારો માલ ભેગો લઈને અમારા રબારી નથી લડાઈ શીખે લઈને લડાઈ ક્યાં રાખવાનું ગાડર છે પછી બધું ભેગું ટોળું હેડ છે ગાંધીનગર હોય